નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Visnagar માં અનિયમિત પાણી પુરવઠા સામે મહિલાઓનો મોરચો. ભવાની હાઉસિંગ સોસાયટીની મહિલાઓ નગરપાલિકા કચેરીએ પહોંચી. વિસનગર શહેરમાં લાંબા સમયથી ચાલતી ગંભીર પાણીની સમસ્યાને લઈને આજે ભવાની હાઉસિંગ સોસાયટી વિસ્તારની મહિલાઓએ નગરપાલિકા કચેરી ખાતે જોરદાર આક્રોશ વ્યક્ત કર્યો હતો. અનિયમિત પાણી પુરવઠા અને દિવસો સુધી પાણી ન આવતા ઘરગથ્થુ જીવન સંપૂર્ણ રીતે અસ્તવ્યસ્ત બની ગયું હોવાનું મહિલાઓએ જણાવ્યું હતું. મહિલાઓએ વધુમાં જણાવ્યું હતું કે પીવાનું પાણી, રસોઈ, ઘરકામ તેમજ સ્વચ્છતા જેવી મૂળભૂત જરૂરિયાતો પર સીધી અસર પડી રહી છે. અનેક વખત નગરપાલિકા તેમજ સંબંધિત વિભાગમાં રજૂઆત કરવા છતાં સમસ્યાનું કોઈ કાયમી સમાધાન કરવામાં આવતું નથી, જેના કારણે મહિલાઓએ મજબૂરીવશ નગરપાલિકા કચેરીએ મોરચો માંડવો પડ્યો હતો. આ દરમિયાન મહિલાઓએ સ્થાનિક નેતાઓ સામે પણ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું હતું કે વોટ માંગવા સમયે નેતાઓ વારંવાર આવે છે, પરંતુ પાણી જેવી ગંભીર સમસ્યાઓ અંગે કોઈ જોવા પણ આવતું નથી. ચવાણું ખવડાવી વોટ લેવા આવે છે જેવી કટાક્ષભરી રજૂઆતો પણ મહિલાઓએ આ વખતે વોટ ન આપવા અંગે પણ ચેતવણી ઉચ્ચારી હતી. મહિલાઓએ નગરપાલિકા અધિકારીઓ સમક્ષ કડક રજૂઆત કરી તાત્કાલિક અને નિયમિત પાણી પુરવઠો શરૂ કરવાની માંગ કરી હતી. સાથે સાથે જો વહેલી તકે સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી હતી. આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા મહિલાઓને યોગ્ય તપાસ કરીને વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપવામાં આવી હતી. શું સમસ્યા છે ને બેન, શું કરવા અહીંયા આવવું પડ્યું નગર?
પાણીની સમસ્યાને લઈને આવે છે, પણ અમારે વોટ લેવા બધા તૈયાર થઈ જશે, પણ અત્યારે પાણીની બૂમ છે, કોઈ આવતું જ નથી નગરપાલિકામાં. વોટ લેવા આવે તો કે પાણી કાયમ માટે આવશે, તો પછી પાણી ના આવે તો શું કરવાનું? કોઈ સાંભળતા જ નથી. અને ઉપર કે મોટરો જપ્ત કરી દઈએ, તો પછી આપણે કેટલા 30 વર્ષથી, કેટલા વર્ષથી હાઉસિંગ જૂનું છે, તો આજ સુધી આવી પ્રશ્ન નતો, હવે ક્યાંથી આવ્યો આ? તો અમને નગર જગ્યા આપી દો, તમે બીજા જતા રહીએ.
અમને અલગ બોર બનાવી આપો.
અલગ બોર બનાવી આપો.
આ બાબત
ખાલી કરી દઈએ મને.
વોટ લેવો એટલે કઈ હારું હારું બોલવાનું, ચવાણું.
તો અમને નવા મકાન આપી દો, તમે બીજા જતા રહીએ.
ડિમ્પલ દેસાઈ છે. અમે લોકો ભવાની હાઉસિંગ સોસાયટીમાંથી આવ્યા છીએ અને પાણીની સમસ્યાને લઈને અમે લોકો આવ્યા છીએ અહીંયા. પાણીનો કોઈ જ ટાઈમ નહીં અને પાણી સાવ 15 મિનિટ જ આપવાનું અમારી સોસાયટીમાં, અને ફોર્સ બી સાવ ઓછો છે. નીચેવાળાને બી મોટર ચાલુ કરવી પડે છે, એટલે ઉપરવાળા કરે તો જ આવે પાણી, પણ ઉપર બી નથી આવતું, નીચે બી નથી આવતું. 15 મિનિટ જ પાણી આપે છે, તો શું અમે લોકો વેરા નથી ભરતા?
આ બાબતે તમે ચીફ ઓફિસરને રજૂઆત કરી, શું જવાબ આપ્યો એમને?
એમને કીધું અમને 2 દિવસનો ટાઈમ આપો, અમે તમને જે હશે કહીશું ને. હવે એમ કહે છે જે અહીંયાના જે બીજા કાર્યકર્તા હોય એ કે 3 ફૂટ તમને ઉપર પાણી આપીશ, નીચે જમીનથી 3 ફૂટ ઉપર પાણી આપીશ, ઉપરવાળાની કોઈ બીની મોટર હશે તો હું ઉપાડી જઈશ. તો આ કેવો નિયમ? ફ્લેટ અને ફ્લેટ સિસ્ટમ છે, અમારે કંઈ પોતાનું પર્સનલ તો છે નહીં. બધાને ઉપર 4 માળ છે, નીચે 4 માળ છે, તો ઉપરવાળા ક્યાં જાય? તો તમે અમને જગ્યા આપો, અમને અમારો પર્સનલ સોસાયટીનો બોર બનાવી આપો.
આ તો ફ્લેટ ટાઈપ આપણે
અને આ તો અમારું ફ્લેટ ટાઈપ છે સોસાયટી, અને અમે લોકો વોટ આપીએ છીએ, વેરા ભરીએ છીએ. અમે બધાને અમારા 96 વોટ છે ટોટલ અમારી સોસાયટીના.
આ બાબતે યોગ્ય પગલાં લેવા.
96 ઘર છે, 400 વોટ છે.
આ બાબતે યોગ્ય.
બેન, શું સમસ્યાઓને લઈને તમે અહીંયા આવ્યા હતા?
પાણીની સમસ્યા લઈને આવ્યા છીએ ભાઈ.
શું રજૂઆત કરી?
રજૂઆત કરી કે એમ કે અમે પાણી અમને 3 ફૂટ અમે આપીએ તમને, અને પછી હું કે તમારી મોટર ઉપાડી છે હું કે ઓલો ભાઈ ફુલેશ, શું નામ છે એમનું? ફુલેશભાઈ એમ કે તો અમારી મોટર કેવી રીતે ઉપાડી જાય? એમની ફોર્સથી પાણી છોડતું હોય તો નીચેવાળા કેવી રીતે મોટર મૂકે ને અમારા ઉપર પાણી ના આવે એમ.
કેટલો સમય પાણી આવે છે તમારે ત્યાં?
15 મિનિટ જેટલું પાણી આવે અને નીચે બંધ થઈ જાય એટલે ઉપર મોટર બંધ જ થઈ જાય પાણી. અમારે આખો દિવસ કરવાનું શું પાણી? ફોર્સ જ નહીં પાણીનો. અને 25-30 વર્ષથી મોટરથી જ પાણી ભરીએ છીએ. પેલો ભાઈ કહે છે કે અમે મોટર તમારી ઉપાડી જઈએ કે અમારે પાણી શું કરવાનું? અમે કઈ વેરા નહીં ભરતા? અમારે કોઈ ખોટી લાઈટ ભરવાનું અમને કોઈ શોખ થાય છે?